નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા ભગવાન શ્રી પરશુરામજીની શોભાયાત્રા કાઢવામાં આવી. પરશુરામ જયંતિ ભગવાન પરશુરામની જન્મ જયંતિ છે, જેઓ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર છે. વૈશાખ મહિનામાં શુક્લ પક્ષની તૃતીય તિથિના દિવસે પરશુરામ જયંતિ આવે છે. આ વર્ષે પરશુરામ જયંતિ શુક્રવાર દસ મેના રોજ ઉજવવામાં આવશે. પૌરાણિક કથાઓ અનુસાર પરશુરામનો ઇતિહાસ પ્રાચીન કાળનો છે. ત્યાં તેમને કુહાડી ચલાવનાર બ્રાહિમ યોદ્ધા તરીકે દર્શાવવામાં આવ્યા છે, જેને પરશુ તરીકે ઓળખવામાં આવે છે, જેથી તેમનું નામ પરશુરામ. આજરોજ તારીખ દસમી મે બે હજાર ચોવીસને વૈશાખ સુદ ત્રીજને અક્ષય તૃતીયાને શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી ભારતભર ઉજવવામાં આવી રહી છે. ભરૂચ શહેરમાં પણ શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા સોનેરી મહેલથી દાંડિયા બજાર ભૃગુ ઋષિ મંદિર સુધી ભગવાન શ્રી પરશુરામજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવો જોડાયા હતા.
આજે સમગ્ર દેશમાં પરશુરામ જયંતિ ઉજવાઈ રહી છે. ભગવાન પરશુરામ સૌના આરાધ્ય દેવ છે અને તેમના પ્રત્યેના સમગ્ર સમાજના આધ્યાત્મિકતા એ આજની એમની જન્મજયંતિની ઉજવણી પ્રસંગે સમાજના તમામ લોકો સાથે રાખીને આની ઉજવણી ભરૂચમાં થઈ રહી છે. ત્યારે આ પ્રસંગે આપ સૌ ભરૂચના વાસીઓની સુખાકારી માટે હું પ્રાર્થના કરું છું.
આજ રોજ ભગવાન પરશુરામ પરશુરામ ભગવાનનો જન્મ હોય, વિષ્ણુ વિષ્ણુ ભગવાનનો છઠ્ઠો અવતાર, જે આજ રોજ ધામધૂમથી ભરૂચ શહેરની અંદર ભરૂચ શહેર એકમ દ્વારા અને જિલ્લાના તમામ મહાનુભાવો હોય એ પરશુરામ જયંતિ નિમિત્તે દરેક ભૂદેવોનો પણ હું આભાર માનું છું અને આ જ રીતે અવનવા દરેક પ્રોગ્રામ થાય એવી મારી તમામ ભૂદેવોને વિનંતી. એક.